સામાજિક વિજ્ઞાન - ધોરણ 10, પાઠ-2, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્ત અને લલિત કલા. એમાં આજનો આપણો સવાલ નંબર સાતમો, કાષ્ઠકલા અને જડતર કલા વિશે માહિતી આપો. કાષ્ઠ એટલે કે લાકડાની વસ્તુ અને જડતર એટલે કે સોના, ચાંદી, હીરા, માણેકની અંદર જે વસ્તુ જડવામાં આવે, એટલે કે આપણે જેને હીરા, મોતી, માણેક જે મૂકવામાં આવે એ જડતર કલા વિશે આપણે વાત કરીશું. એમાં પહેલું જોઈએ કાષ્ઠકલા. માનવ જીવનના સંબંધોની શરૂઆતથી, એટલે કે માનવ જીવનના સંબંધની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી જીવનમાં વૃક્ષો અને વનરાજી સાથે જોડાયેલું છે. વનરાજી એટલે કે જંગલો, એટલે કે એમ કહેવાય કે વૃક્ષોનું જૂથ, એની સાથે આપણું જીવન જોડાયેલું જોવા મળે છે. શરૂઆતમાં લાકડાનો ઉપયોગ માત્ર ને માત્ર શેની માટે કરતા હતા? આપણે બળતણ તરીકેનો ઉપયોગ કરતા હતા, પરંતુ સમય જતાં તેનો ઉપયોગ ઓજારો, ભવનો એટલે કે મહેલો બાંધકામ અને મકાનના બાંધકામ માટે લાકડાનો ઉપયોગ થવા લાગ્યો. ત્યારબાદ લાકડામાંથી શું બનાવવામાં આવતું? તો મૂર્તિઓ, બાળકો માટેના રમકડા, ચોકઠા, થાંભલીઓ એટલે કે મકાનની અંદરની જે થાંભલીઓ હોય તે, બારી બારણા, ગોખલા બનાવવામાં આવતા. જે જૂના જમાના ગામડાના મકાન હોય એની અંદર ગોખ બનાવવામાં આવતા, તે પણ શેના જોવા મળતા? લાકડાના. અટારીઓમાં સિંહાસનો, ખુરશીઓ, જાળીઓ એટલે કે બારી, જે આપણે કે બારીની જાળી તે, અથવા તો મકાનની અંદર એક જગ્યાએ બીજી જગ્યાએ જોવા માટે જે બારી પહેલાં જમાના મૂકવામાં આવતી એ પણ શેની મોસ્ટ ઓફ જોવા મળતી હતી? લાકડાની. એટલે કે ખુરશીઓ, જાળીઓમાં કાષ્ઠકલાની કોતરણીનો વિકાસ થયો. એટલે કે આ બધી જ જગ્યાએ જે જૂના જમાનાની આપણે વાત કરીએ તો જે લાકડું જોવા મળે એ કોતરણી, ઝીણી ઝીણી કોતરણી કામવાળું જોવા મળે છે. અને આ દરેક બાબતમાં એટલે કે રમકડાની અંદર વાત કરો, મૂર્તિની વાત કરો, ચોકઠાની વાત કરો, થાંભલીઓ જુઓ, બારી, બારણા, ગોખ, અટારી કે સિંહાસનની વાત કરો કે ખુરશીની વાત કરો કે દરેક જગ્યાએ કાષ્ઠકલા એટલે કે કાષ્ઠ એટલે કે કોતરણીવાળી વસ્તુઓ જોવા મળતી, જેથી કાષ્ઠ કોતરણીનો વિકાસ થયો છે તેવું આપણે કહી શકીએ છીએ. ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર આ ખૂબ જાણીતી વસ્તુ છે, પૂછાય છે ઘણી બધી વાર. ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર અને લાકડાના હિંચકા જાણીતા છે તથા ઈડરના રમકડા પણ જગવિખ્યાત આપણને જોવા મળે છે. હવે જડતર કલા. જડતર એટલે કે જડવું, અંદર બેસાડવાની કળા. અલંકારો અને જડતર કામની કલા ભારતની એક પ્રાચીન કલા છે. આ પણ ધ્યાન રાખજો, આ આજકાલની વસ્તુ નથી, પણ ભારત પ્રાચીન સમયથી આ કામ કરતું આવે છે, અલંકારો અને જડતર કલાનું. ભારતના રાજાઓ, સમ્રાટો, અન્ય શાસકો અને તે સમયના શ્રીમંત, એટલે કે જે રાજા મહારાજાનો જે સમય હતો એ સમયના પૈસાદાર લોકો વગેરે સુવર્ણ અલંકારો ધારણ કરતા. સુવર્ણ એટલે કે સોનાના અલંકારો ધારણ કરતા હતા. તેમાં હીરા હોય, મોતી, માણેક જેવા કિંમતી રત્નોને કઈ કઈ જગ્યાએ તો ગળાના હાર, બાજુબંધ, કડા, મુંગટ, ગામણી, વીંટી, નથણી, કાપ એટલે કે કાનની અંદર પહેરવાના જે ગોળ આકારના મોટા બુટિયા ટાઈપના આવે એને શું કહેવાય? ઇયરિંગ આપણે ગોળ આવે તેને કાપ વગેરે જડાવીને ધારણ કરતા. એટલે કે કઈ કઈ બાબતમાં હીરા, મોતી, માણેક જોવા મળતા? તો કિંમતી રત્નો જેવા કે બાજુબંધ, કડા, મુંગટ, ગામણી, વીંટી, નથણી, કાપ વગેરેમાં સોના ચાંદીની અંદર હીરા, મોતી, માણેક જડાવી અને એ લોકો ધારણ એટલે કે પહેરતા હતા. વિશેષ નિપુણતા ધરાવતા એટલે કે ખૂબ જ સારી આવડત, બધા કરતાં અલગ આવડત ધરાવતા એક્સપર્ટ લોકો જેને આપણે કહીએ તે, એટલે કે વિશેષ નિપુણતા ધરાવતા કારીગરો. અહીંયા કારીગરો જે ઘડતર કળામાં પ્રવીણ હતા, જે શબ્દ છે એ વધારાનો છે, એ ધ્યાનમાં લેવો નહીં. એટલે કે કારીગરો ઘડતર કળામાં એટલે કે શેને ઘડતર માટે? તો સોના ચાંદીના હીરાની અંદર અલંકારો અને જડતર જે કામ કરવામાં આવતું એના ઘડતર માટે પ્રવીણ હતા. પ્રવીણ એટલે કે પારંગત હતા. રાજસ્થાનનું બિકાનેર ઘરેણાના જડતર કામ માટે પણ જાણીતું છે. એટલે કે રાજસ્થાનના બિકાનેરની અંદર જડતર કામ સૌથી સારામાં સારું થતું જોવા મળેલું છે.